રાવપુરા વિધાનસભા વોર્ડ 14 સંપર્ક સમસ્યા સેવા કાર્યક્રમના ત્રીજા ચરણની શરૂઆત આજરોજ રાવપુરા વિધાનસભામાં સમાવિષ્ટ વોર્ડ 14થી કરી, જેમાં સ્થાનિક નાગરિકો સાથે કલ્યાણ પ્રસાદ હવેલી, માંડવી ખાતે સંપર્ક સમસ્યા સેવા અભિયાન હેઠળ વોર્ડના નાગરિકોને પડતી સમસ્યાઓને સાંભળી, તેમાંથી 16 જેટલી સમસ્યાઓનું સ્થળ પર નિવારણ કર્યું તેમજ અન્ય સમસ્યાઓનું નિરાકરણ વહેલી તકે મળે તે માટે ચૂંટાયેલા પ્રતિનિધિને સૂચન આપ્યું તેમજ સંભવિત વિભાગોમાં સમસ્યાઓની જાણ કરી. સાથે શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહે, શહેર મહામંત્રી શ્રી જસવંતસિંહ સોલંકી, પૂર્વ ડેપ્યુટી મેયર અને વોર્ડ 14ના કોર્પોરેટર શ્રીમતી નંદાબેન જોશી, શ્રીમતી જેલમબેન ચોકસી, શ્રી સચિનભાઈ પાટડિયા, શ્રી હરેશભાઈ ઝીંગર, વોર્ડ પ્રમુખ શ્રી સચિનભાઈ શાહ ગોપી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા, પૂર્વ શહેર મહામંત્રી શ્રી સુનિલભાઈ સોલંકી, શ્રી રાકેશભાઈ પટેલ, અન્ય હોદ્દેદાર, પદાધિકારીઓ, કાર્યકર્તા અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.